નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું, ઓપ્પોએ પોતાનો નવો ફોન લોન્ચ કર્યો છે અને જેનો ફર્સ્ટ સેલ ફર્સ્ટ એપ્રિલે શરૂ થઈ રહ્યો છે, તે phone Oppo F twenty nine Pro five G phone વિશે. Oppo F twenty nine five G ફોનનો વિડીયો ગઈકાલે મેં બનાવ્યો છે, જે તમે અમારી ચેનલ પર જોઈ જઈને જોઈ શકો છો. તો મિત્રો, હવે Oppo F twenty nine Pro five G ફોનના સ્પેસિફિકેશન જોઈ લઈએ. તો આ ફોનમાં તમને સિક્સ પોઈન્ટ સેવન ઇંચની અમોલેડ ડિસ્પ્લે મળી રહી છે અને સાથે સાથે તમને Corning Gorilla Glass Victus two એ મળી રહ્યો છે પ્રોટેક્શન માટે. અને વાત કરવામાં આવે આ ફોનમાં ઓપરેટિંગ સિસ્ટમની, તો તમને Android fifteen Color O S operating system મળી રહી છે. પ્રોસેસરની વાત કરીએ તો તમને MediaTek Dimensity seven three zero zero ઓક્ટાકોરનું processor મળી રહ્યું છે અને જીપીયુની વાત કરવામાં આવે તો G six one five G P U મળી રહ્યું છે. વાત કરીએ આ ફોનમાં કેમેરાની, તો આ ફોનમાં બેકમાં તમને બે કેમેરા મળી રહ્યા છે, પચાસ મેગાપિક્સલનો અને ટુ મેગાપિક્સલનો. અને બેક કેમેરામાં તમે four K thirty F P S video recording કરી શકો છો. સેલ્ફી કેમેરાની વાત કરવામાં આવે તો તમને સોળ મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો મળી રહ્યો છે અને જેમાં તમે one zero eight zero P સુધી વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. સાથે સાથે આ ફોનમાં વાત કરીએ સ્ટોરેજની, તો આ ફોનમાં તમને આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી, આઠ જીબી બસો છપ્પન જીબી અને બાર જીબી બસો છપ્પન જીબી એમ ત્રણ વેરિયન્ટમાં આ ફોન અવેલેબલ છે અને ફિંગરપ્રિન્ટ સેન્સર અંડર ડિસ્પ્લે તમને મળી રહ્યું છે. બેટરીની વાત કરવામાં આવે તો તમને છ હજાર એમએએચની બેટરી અને એંસી વોટનો વાયર ચાર્જર મળી રહ્યું છે. હવે જોઈ લઈએ ફોનના કલર, તો આ ફોન તમને માર્બલ વ્હાઇટ અને ગ્રેનાઇટ બ્લેક એમ બે કલરમાં અવેલેબલ છે અને આ ફોન તમે ઓપ્પોની સાઇટ ઉપર, એમેઝોન અથવા ફ્લિપકાર્ટ ઉપરથી ખરીદી શકો છો. હવે જોઈ લઈએ આ ફોનની Price, તો આ ફોનમાં તમને આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી સત્યાવીસ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં મળી રહ્યું છે, જ્યારે આઠ જીબી બસો છપ્પન જીબી તમને ઓગણત્રીસ હજાર નવસો નવ્વાણુંમાં મળી રહ્યું છે અને બાર જીબી બસો છપ્પન જીબી તમને એકત્રીસ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં મળી રહ્યું છે. અને આને તમે અત્યારે પ્રી ઓર્ડર કરાવી શકો છો અને સાથે સાથે તમે આની ફર્સ્ટ એપ્રિલથી તમે આને ખરીદી શકો છો અને આ ફોનમાં તમને બે હજાર સુધીનું ડિસ્કાઉન્ટ પણ મળી શકે છે, એટલે કે આઠ એકસો અઠ્યાવીસ જીબીવાળો ફોન તમને પચીસ હજાર આસપાસ પડી શકે છે. સાથે સાથે વાત કરીએ તો Oppo F twenty nine Pro five G ફોનમાં તમને વોટર રેઝિસ્ટન્સી પણ સારી એવી મળી રહી છે અને બિલ્ટ ડ્યુરેબિલિટી સારી એવી મળી રહી છે, એટલે કે આ ફોનમાં આર્મર બોડી મળી રહી છે. ડેમેજ પ્રૂફ છે, એટલે કે તમારો ફોન પછડાશે અથવા તો પાણીમાં પડશે કે બરફ વધારે હોય તો પણ આ ફોનને કશું થશે નહીં, એ રીતનો આ ફોન બનાવવામાં આવેલો છે. તો જો તમે ઓપ્પોનો ફોન તમને પસંદ છે અને ઓપ્પોનો ફોન લેવાનું વિચારી રહ્યા છો, તો તમે ફર્સ્ટ એપ્રિલ સુધી રાહ જોઈ શકો છો અથવા આ ફોનને અત્યારે જ પ્રી ઓર્ડર બુક કરાવી શકો છો અને આ ફોન તમે ફર્સ્ટ એપ્રિલથી ખરીદી શકો છો. હવે સાથે સાથે વાત કરીએ હવે ઓપ્પો એફ ટ્વેન્ટી નાઇન અને એફ ટ્વેન્ટી નાઇન પ્રો, તો આ બંને ફોનમાં બહુ મોટો ફરક નથી. આ ફોનમાં ખાલી તમે જોવા જઈએ તો પ્રોસેસરનો ફરક છે. પેલામાં processor Snapdragon six four five zero મળી રહ્યું છે, જ્યારે આમાં Dimensity seven three zero zero મળી રહ્યું છે. બાકી બધું સેમ જ છે, કેમ કે પેલામાં ઓપ્પો એફ ટ્વેન્ટી નાઇનમાં પણ તમને પચાસ મેગાપિક્સલ અને ટુ મેગાપિક્સલનો કેમેરો મળી રહ્યો છે, જ્યારે ઓપ્પો એફ ટ્વેન્ટી નાઇન પ્રોમાં પણ પચાસ અને ટુ કેમેરો મળી રહ્યો છે અને બંનેમાં ફોર કે રેકોર્ડિંગ અવેલેબલ છે, એટલે કે બહુ મોટો ફરક નથી મળી રહ્યો. ખાલી પ્રોટેક્શન ગ્લાસમાં તમને ઓપ્પો એફ ટ્વેન્ટી નાઇનમાં કોર્નિંગ ગોરિલા ગ્લાસ સેવન આઈ મળી રહ્યો છે, જ્યારે આમાં કોર્નિંગ ગોરિલા ગ્લાસ વિક્ટસ ટુ મળી રહ્યો છે. બંનેમાં સેમ એન્ડ્રોઈડ સિસ્ટમ મળી રહી છે. એટલે કે જો તમે Oppo F twenty nine, F twenty નાઇનનો pro આ બંને ફોન લેવાનું ગમે તે વિચારી રહ્યા હો તો તમે ઓપ્પો એફ ટ્વેન્ટી નાઇન પણ લઈ શકો છો. તેનું બજેટ ત્રેવીસથી પચીસ હજારની વચ્ચે છે, જે તમારા બજેટમાં હોઈ શકે છે. તો મિત્રો, આજનો આ વિડીયો કેવો લાગ્યો અને તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટરની લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી અને તમે અમારી સાથે જોડાઈ શકો છો. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.